નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P24 news Gujarat. Surat શહેરના સારોલી પોલીસ સ્ટેશન વિસ્તારના વેપારીઓનો દલાલ મારફત સંપર્ક કરી કાપડનો માલ લઈ ફરિયાદી સહિત સાહેદના મળી કુલ 68,86,601ની મત્તાની માતબર રકમ નહીં ચૂકવી ઉઠમણું કરનાર આરોપી વેપારીને કર્ણાટક રાજ્યના બેંગ્લોર ખાતેથી પકડી પાડતી સારોલી પોલીસ. પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા ખાસ પોલીસ કમિશનર શ્રી સેક્ટર 1 સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન 1 સાહેબ અને મદદનીશ પોલીસ કમિશનર શ્રી બી ડિવિઝન સાહેબ નાઓએ સુરત શહેર ટેક્સટાઇલ માર્કેટને લગત બનતા જુદા જુદા ઉઠમણા તથા છેતરપિંડીના બનાવોને કારણે સુરત શહેરના વેપારીઓને આર્થિક સંકળામણનો સામનો કરવો પડતો હોય, જેથી સુરત શહેર તથા અન્ય રાજ્યમાંથી સુરત શહેરના વેપારીઓ સાથે થતી વ્યાપારિક છેતરપિંડી અંગે તુરંત અંગત રસ લઈ આવી પ્રવૃત્તિ સાથે સંકળાયેલ ઈસમોને પકડી પાડવા માટે આપેલ સૂચના અન્વયે સારોલી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ.આર. વેકરિયા સાહેબ નાઓએ આવા બનાવો અંગે તુરંત કાર્યવાહી કરવા આપેલ માર્ગદર્શન હેઠળ ઇપિકો કલમ 409, 420, 114 મુજબના ગુનાના આરોપીને પકડી પાડવા માટે પોલીસ સબ ઇન્સ્પેક્ટર એસબી નકુમ સાહેબ તથા સ્ટાફના માણસો વર્કઆઉટમાં હતા. તે દરમિયાન ગુનાના કામે ટેકનિકલ વર્કઆઉટ અને હ્યુમન સોર્સિસના આધારે આરોપીઓ પૈકી આરોપી વિષ્ણુ રામપ્રસાદ શંખલા નાઓ હાલ કર્ણાટક રાજ્યના બેંગ્લોર શહેરમાં હોવાની ચોક્કસ માહિતી મળતા તાત્કાલિક બેંગ્લોર ખાતે તપાસમાં જવા માટે એક team police sub inspector SB Nakum સાહેબ તથા હેડ કોન્સ્ટેબલ અરવિંદભાઈ લાલજીભાઈ તથા હેડ કોન્સ્ટેબલ હિતેશભાઈ ધરમશીભાઈ નાઓની ટીમ બનાવી તાત્કાલિક પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી નાઓના સીધા માર્ગદર્શન હેઠળ રવાના કરી તુરંત જ આરોપી નામે વિષ્ણુ રામપ્રસાદ શંખલા નાઓને બેંગ્લોર ખાતેથી પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P24 news Gujarat.